લીંબાયત રૂસ્તમ પાર્ક વિસ્તારમાં રહેતા એક જ પરિવારના ત્રણ સભ્યોએ અગમ્ય કારણોસર આપઘાત કરી લેતા સમગ્ર વિસ્તારમાં ગમગીની છવાઈ ગઈ હતી. ઘટનાની જાણ બાદ લોકોના ટોળે ટોળા ભેગા થયા હતા અને પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. સુરત શહેરમાં ફરી એક વખત સામૂહિક આત્મહત્યાની ઘટના પ્રકાશમાં આવી છે. લીંબાયત વિસ્તારમાં આવેલ પ્લોટ નંબર એ છપ્પનમાં રહેતા એક જ પરિવારના ત્રણ સભ્યોએ આપઘાત કરી લેતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી. પતિએ પત્ની અને સાત વર્ષના બાળકને ઝેરી દવા આપી પોતે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. ઘટનાની જાણ બાદ લોકોના ટોળે ટોળા ભેગા થયા હતા અને પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસ સૌને પીએમ અર્થે હોસ્પિટલમાં મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ તો આપઘાત કરવાનું કારણ અકબંધ છે. મળતી માહિતી અનુસાર લીંબાયત વિસ્તારમાં આવેલ પ્લોટ નંબર એ છપ્પનમાં રહેતા તેલુગુ પરિવારના ત્રણ સભ્યો મૃત હાલતમાં મળી આવ્યા હતા. બનાવમાં પતિ, પત્ની અને એક બાળકનું શવ મળી આવ્યું હતું, જેમાં હતી પત્નીએ પતિએ પત્ની અને બાળકને ઝેરી દવા આપી પોતે ગળે ફાંસો ખાઈ લીધો હતો. એક જ પરિવારના ત્રણ સભ્યોના સામૂહિક આપઘાત બાદ લોકોમાં જાત જાતની ચર્ચાઓ ચાલતી હતી. ઘટનાની જાણ પોલીસે ઘટના સ્થળે પહોંચી શવનો કબજે લઈ પીએમ અર્થે હોસ્પિટલ મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આત્મહત્યા અંગે પિનાકિન પરમાર ડીસીપીએ જણાવ્યું હતું કે લિંબાયતમાં આવેલ રૂસ્તમ પાર્ક વિસ્તારમાં પ્લોટ નંબર એ છપ્પનમાં રહેતા એક પરિવારના ત્રણ સભ્યોએ આપઘાત કર્યો છે. પોલીસે તાત્કાલિક જગ્યા પર આવી તપાસ કરતા ત્રણ ડેડ બોડી મળી આવી હતી. એમાં આડત્રીસ વર્ષીય સોમેશ ભિક્ષાપતિ જિલ્લા, તેની પત્ની નિર્મલ અને તેના સાત વર્ષના દીકરા દેવઋષિનો સમાવેશ થાય છે. ડીસીપીએ વધુમાં જણાવ્યું હતું કે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે સોમેશે કોઈ કારણસર દીકરા અને પત્નીની હત્યા કર્યા બાદ તેણે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. ઘરની તપાસ દરમિયાન એક ચિઠ્ઠી પણ મળી આવી હતી અને આ સાથે તેનો મોબાઈલ પણ મળ્યો છે.
જી સાહેબ, આ કઈ જગ્યા છે અને શું બનાવ બન્યો?
અ, અ, રૂમ નંબર છપ્પન, રૂસ્તમ પાર્ક, ગલી નંબર ત્રણ, લીંબાયત. આ જગ્યાએ હાલમાં એક પરિવારની અ, આત્મહત્યા જેવી વસ્તુ ધ્યાનમાં આવેલ છે. એ રીતની જે પોલીસને મા- માહિતી મળેલ હતી, તો પોલીસે જ તાત્કાલિક જગ્યા પર આવી ચેક કરતા અ, ત્રણ ડેડ બોડી અહીંયા અવેલેબલ છે, જેમાં સોમેશ ભિક્ષાપતિ જિલ્લા, ઉંમર વર્ષ આડત્રીસ, એની વાઈફ છે નિર્મલા સોમેશ, બત્રીસ વર્ષની છે અને એમનો સાત વર્ષનો દીકરો છે દેવઋષિ સોમેશ. આ પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવેલ છે કે જે પતિ છે એ કોઈક કારણોસર એના દીકરી દીકરાનું અને એની પત્નીનું ખૂન કર્યા બાદ પોતે હેંગ કરી દીધેલું છે અને પોતે સુસાઇડ કરેલું છે. અને પ્રાથમિક દ્રષ્ટિએ ત્યાંથી એક ચિઠ્ઠી મળેલા આવેલ છે અને એક મોબાઈલ રિકવર કરેલો છે. એ મોબાઈલની અંદર એણે થોડા વિડીયો ઉતારેલા છે. એ હવે તપાસનો વિષય છે, કારણ કે એને પોતા પોતાની જે તેલુગુ લેંગ્વેજ કે પોતાની જે મૂળ ભાષા છે એમાં ઉતારેલા છે. પોલીસે પંચનામું કરી રિકવર કરી આગળની કાર્યવાહી કરશે.